ભાગતા કાળચક્રમાં પાછું વળીને જોવાનો સમય એટલે rewind. રિવાઇન્ડના આજના એપિસોડમાં અમે તમને બતાવીએ છીએ કોરોના પહેલાંના 2016 અને 2018ના વર્ષમાં નવ વર્ષની ઉજવણી કેવી રીતે થતી હતી. હેપી ન્યૂ યર કરીને થતી નવ વર્ષે આ ખાસ પ્રાર્થનાઓ, ચર્ચનો માહોલ અને ખ્રિસ્તી સમુદાયના અને ધર્મગુરુના ઇન્ટરવ્યૂ આપ આ રિવાઇન્ડના એપિસોડમાં જોઈ શકશો. આપને કયા રિવાઇન્ડના એપિસોડ જોવા છે એ પણ આપ કોમેન્ટમાં જરૂર જણાવી શકો છો.
સમગ્ર વિશ્વની સાથે સાથે આજે જૂનાગઢમાં પણ natal પર્વની ઉજવણી કરવામાં આવી છે. ગઈકાલે સાંજથી તમામ દેવાલયો, ચર્ચમાં વિશેષ પ્રાર્થનાના આયોજનો થયા હતા. જૂનાગઢમાં રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ સીએનઆઈ ચર્ચને પણ વિશેષ સુશોભિત કરવામાં આવ્યું છે. ભગવાન ઈસુના જન્મોત્સવને વધાવવા માટે ખ્રિસ્તી સમુદાયમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરસ્પર મેરી christmas પાઠવીને ન્યૂ યરનું કાઉન્ટડાઉન પણ દેશવાસીઓએ શરૂ કરી દીધું છે. પાછલા કેટલાક વર્ષોથી natal એટલે કે ચર્ચની અંદર ક્રિશ્ચિયન સમુદાયની સાથે સાથે હિન્દુ ભાવિકો પણ જોડાતા હોય છે, કારણ કે natal એ પ્રેમ અને સદભાવનાનું પર્વ છે તેમ જણાવવામાં આવ્યું છે. ત્યારે ખ્રિસ્તી પાદરીઓએ તમામ નગરજનોને natal પર્વની શુભકામના પાઠવી હતી.
હા, મારું નામ ખેતિયા હિતિશા છે અને અમે ખંભાલિયાથી આવીએ છીએ. સ્ટેશન રોડવાળા જે ચર્ચમાં અમે લોકો આજે પ્રેયર કરવા આવ્યા છીએ. અહીંયાનું ડેકોરેશન મસ્ત છે, charch મસ્ત છે અને એક સરસ જ એક્સપિરિયન્સ છે. અને ઈસુ ખ્રિસ્ત પાસે અમે લોકો પ્રાર્થના કરવા આવ્યા છીએ અને અહીંયા આવીને મનની શાંતિ મળેલી છે અને ખૂબ જ આનંદ થયો છે અહીંયા. Thank you.
આજે આખા જગતના ખ્રિસ્તીઓ natal ઉજવીએ છીએ. natal એ પ્રેમ સ્વરૂપ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ. અહીં જુનાગઢ ચર્ચમાં ગઈકાલે રાત્રે 12 વાગે ખ્રિસ્ત જયંતિને પૂરું કર્યું અને આજે જો જુનાગઢના બધા ધર્મના લોકોને જો અહીંમાં આવીને પ્રાર્થના કરવા માટે charch ખુલ્લું રાખ્યું છે અને એ ભાઈચારાનો, પ્રેમનું આ એ તહેવાર છે. બધાને નાતાલની શુભેચ્છાઓ પાઠવું છું.
હું Patrick David, Secretary, Parish Council, Junagadh Church તથા મારી બાજુમાં અમારા ધર્મ પુરોહિત ફાધર વિનોદ કનટ, આપ સર્વને નાતાલની શુભેચ્છા પાઠવું છું. અમારે નાતાલનો પર્વ એ ખૂબ આનંદ, ઉત્સાહ અને ભાઈચારાનો પર્વ છે, જે અમે ગઈ રાતથી ઉજવેલો અને રાત્રે 12 વાગ્યાથી અમારો ખ્રિસ્ત યજ્ઞ ચાલુ થયેલો, જેમાં અમે પ્રભુ ઈસુની જન્મજયંતિ ઉજવેલી, તેમનો જન્મદિવસ અમે ઉજવેલો અને એના પછી અમે લોકોએ બારે એકબીજાને શુભેચ્છાઓ પાઠવેલી અને ખૂબ આનંદ ઉત્સાહથી અમારો આ તહેવાર કાલ રાતે પસાર થયો. આજ આખા દિવસમાં અમે ચર્ચ બધાના માટે ખુલ્લું રાખેલું છે. જે કોઈ જુનાગઢવાસીઓને ચર્ચમાં આવી પ્રાર્થના કરવી હોય અને અમારું અહીંયા બનેલું ગભાણ નિહાળવું હોય તો તેમને ખાસ આમંત્રણ આપવામાં આવીએ છીએ. અને આજ આખો દિવસ અમે પ્રભુ ભક્તિમાં લીન થઈ આપણા બધાના માટે સુખાકારી અને હંમેશા શાંતિ અને શુભેચ્છા બધાને અમે આપીએ છીએ.
આજે 25મી ડિસેમ્બરે ભગવાન ઈસુના જન્મોત્સવની વિશ્વભરમાં ઉજવણી થઈ રહી છે. જુનાગઢમાં ક્રિશ્ચિયન સમુદાય જૂજ છે, પરંતુ આ ક્રિશ્ચિયન સમુદાયે જુનાગઢના દેવળોમાં પ્રાર્થના કરીને ભગવાન ઈસુના જન્મને વધાવ્યો હતો. શહેરમાં રેલવે સ્ટેશન તેમજ સરદાર ચોક બંનેમાં આવેલ ચર્ચ ખાતે આજે સવારે પ્રેયર યોજાઈ હતી. પાદરી દ્વારા તમામ ક્રિશ્ચિયન સમુદાયને ભગવાન ઈસુએ જે પ્રેમનો સંદેશો આપ્યો છે તેને ચરિતાર્થ કરવા અપીલ કરી હતી. આ તકે ભગવાન ઈસુ સાથે જોડાયેલ જીવન અંશોનું પ્રદર્શન પણ ઉપલબ્ધ કરવામાં આવ્યું હતું. ક્રિશ્ચિયન સમુદાયે પરસ્પર મેરી christmas તો પાઠવ્યા, સાથોસાથ જુનાગઢ વાસીઓને પણ નાતાલ પર્વની શુભકામના પાઠવી. નાતાલ એ પ્રેમ અને શાંતિનો સંદેશ છે તેમ જણાવતા પાદરી વિનોદ કુમારે આ તકે ક્રિસમસનું મહત્વ સમજાવ્યું હતું.
ફાધર વિનોદ, અહીંયા સેન્ટ આન ચર્ચના પૂજારી છું. આજે આખા જગતના ક્રિસ્તીઓ નાતાલ ઉજવે છે. નાતાલ એ પ્રેમ સ્વરૂપ ઈસુ ક્રિસ્તનો જન્મદિવસ. કવિ ટાગોર લખે છે, કોઈ નવું બાળક જન્મે એ ભગવાનની પાસેથી એ આશા લઈને આવે છે. ભગવાનને માનવ જાત માટે આશા છે. આજે જો આશાનું પર્વ christmas તરીકે અમે ઉજવીએ છીએ. જો આપણના જીવનમાં પરિવર્તન લાવવું અને બીજાના પ્રગતિ અને ભલાઈ માટે કામ કરવું, એ જ છે ક્રિસમસનું મેસેજ.
મારું નામ ડિસુઝા લોરેન્સ છે અને હું કેથલિક કમ્યુનિટીથી બિલોંગ કરું છું, જુનાગઢ. એન્ડ આજે christmas છે તો we all are gathered here for the prayer. અમે મોર્નિંગ પ્રેયર અને ઇવનિંગ પ્રેયર પણ હોય છે. રાતે 24થે જ સેલિબ્રેશન રાતે જ ચાલુ થઈ જાય છે મોસ્ટલી અને રાતે જ પ્રેયર્સ, યુકરિસ્ટ ચાલે છે. પણ મોર્નિંગમાં પણ પ્રેયર કરવા માટે બધા ઘણા બધા કમ્યુનિટીના મેમ્બર્સ આવે છે અને એ પ્રેયર માટે અમે પણ આજે આવ્યા છે for the blessings of the Christ. So I wish everybody a happy Merry Christmas and a prosperous year ahead.
Natal એટલે પ્રભુ ઈસુનો જન્મદિવસ. મેરી christmas ટુ ઓલ, બધા જન્મ સમુદાયને, બધા સંપ્રદાયોને મેરી christmas, નાતાલની શુભેચ્છાઓ. પ્રભુ ઈસુ ખુદ આ પૃથ્વી ઉપર બાળ સ્વરૂપે અવતર્યા પ્રભુ ઈસુ એટલે ઈશ્વરનું સ્વરૂપ, એટલે બાળક બનીને કે નાના નમ્રતા, જે માણસ નમ્ર હોય તે હંમેશા બીજાને ગમે છે. એટલે ખુદ ઈશ્વર નમ્ર બનીને બીજાને સંદેશ આપે છે કે જુઓ, હું આજે જન્મ્યો છું તો સર્વને પ્રેમ અને શાંતિ અને ભાઈચારો રાખવા માટે. એ જ આ પર્વનું હાજર છે. અને ખરેખર આજે બધા જ ખરેખર આખા દુનિયા વિશ્વમાં ખરેખર ધર્મસભામાં આજે નાતાલનો તહેવાર ઉજવે છે કે જ્યારે પ્રભુ ખુદ ઈશ્વર જન્મે છે, જન્મના હતા ત્યારે કોઈ જગ્યાએ કોઈ અવસ્થા હતી કે જે કોઈ તાલ નહોતો, પણ પ્રભુ ઈસુએ ખુદ જન્મને બાળક થઈને અવતર્યા ત્યારે બધી વ્યવસ્થા કરી અને મુક્તિ આપવા માટે, બધાનું તારણ કરવા માટે. અને એ જ આ તારો જે છે સ્ટાર લગાડવામાં આવે છે, એ સ્ટાર પણ સ્ટારો એ પ્રભુ ઈસુનો પ્રેમ શાંતિનો સંદેશ આપે છે.
નાતાલ પર્વના અનુસંધાને જૂનાગઢના ચર્ચને પણ રોશનીથી ઝગમગિત કરવામાં આવ્યા છે. સ્ટેશન રોડ ઉપર આવેલ સીએનઆઈ ચર્ચ તેમજ સરદાર ચોકમાં આવેલ ચર્ચ ખાતે ક્રોસને પણ સુશોભિત કરવામાં આવ્યો છે. સાથોસાથ ચર્ચની બહાર અને અંદર રોશનીનો ઝગમગાટ કરાતા ક્રિશ્ચન સમુદાયે હર્ષભેર નાતાલની ઉજવણી કરી છે. ગઈકાલે રાત્રે મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયની સાથે હિન્દુ સમાજના લોકો પણ આ રોશની નિહાળવા અને ભગવાન ઈશુને નજીકથી નિહાળવા માટે ચર્ચ ખાતે ઉમટી પડ્યા હતા. આ તકે આ દેવળોમાં ભગવાન ઈશુના જન્મને સ્પર્શતા કેટલાક ફ્લોટ્સ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. ભગવાન ઈશુનું બાળ સ્વરૂપ પણ એટલું જ પ્રભાવિત રહ્યું છે તેમ જણાવતા ક્રિશ્ચન સમુદાયે રોશનીના ઝગમગાટ વચ્ચે નાતાલની ઉલ્લાસપૂર્ણ ઉજવણી કરીને આમ જનતા, આમ સમાજ, આમ વિશ્વને પ્રેમ અને શાંતિનો સંદેશો વહેતો કર્યો હતો.